જય મેલડીમાં બધા મિત્રોને, તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણી sanju meldi official ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાની છે મસાણી સિકોતર કોને કહેવાય. એક ભાઈની કોમેન્ટ હતી કે મસાણી સિકોતર કોને કહેવાય. તો મિત્રો, વિડીયો શરૂ કરું એ પહેલાં આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની જાણકારી ગમે તો વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજના વિષય પર જ્યારે ચર્ચા કરવી હોય ત્યારે કે મસાણી સિકોતર આ દુનિયાની અંદર, આ શક્તિની અંદર સિકોતર એક શક્તિ છે, માતા છે. મહાણવટી સિકોતર કો, સધી કો, હર સધી કો, બાળ સિકોતર કો, કે જે સિકોતર માતા છે એ એક શક્તિ છે. પણ અલગ અલગ પ્રાંત, અલગ અલગ જિલ્લામાં અને અલગ અલગ જગ્યાએ લોકો જે દેવ તરીકે ઓળખતા હોય છે એમની ઓળખાણ કંઈક અલગ હોય છે. કોઈ જગ્યાએ મસાણી સિકોતર, કોઈ જગ્યાએ સધી સિકોતર, તો કોઈ જગ્યાએ બાળ સિકોતર તરીકે ઓળખતા હોય છે. કોઈ જગ્યાએ અલગ અલગ રીતે અને અલગ અલગ લોકો અલગ અલગ ભાવથી એને પૂજતા હોય છે અને એનું કામ કરાવતા હોય છે. એવી જ રીતે આજનો વિષય પણ એક એવો છે કે સિકોતર કે મસાણી સિકોતર કોને કહેવાય. તો મિત્રો, મસાણી સિકોતર એટલે એક એવી શક્તિ કે જેની કલ્પના તમે અને હું ના કરી શકીએ એવી તાકાત કે જેની વાત કરું તો વાત માટે એ વિચારો એ રજૂ વાત મારી પાસે નથી કે હું કઈથી એ મસાણી સિકોતરના વખાણ કરું, કઈ જગ્યાએ એ વાત પર કરું. એવી એક શક્તિ કદાચ કોઈ નહીં જાણતું હોય, જાણતા હશે એ તાકાત ડાયરેક્ટ જેને શિવની ભક્તિ કરી હોય એવું કહીએ તો પણ ખોટું નથી. સાક્ષાત શક્તિનો અવતાર. સાંજના પડવા દે કોઈ વાતને પૂરું કરવું હોય તો જોગીઓની અખાતની માતા, જે અખાતના ખાતામાં હોય અને જેના ખાતામાં અખત હોય એવું કહીએ તો પણ ખોટું નથી. એક એવી શક્તિ જેની કલ્પના, જેના વિચારો, જેની વાતો આપણા સુધી લઈને આવ્યો હોય ત્યારે મસાણી સિકોતર એટલે એ શમશાનની sadhna, જેને એ તપ કર્યું હોય, એ sadhna કરી હોય, એ અઘોરીઓએ એવી sadhna કરી હોય, એવી sadhna કરી હોય કે જેમને જાગતા શમશાનની અંદર રાત્રે 2 વાગે મહાદેવના મંદિરે ફરી ફરીને જેને મહાદેવની એ રાગના પૂજા કરી હોય, એ ભૂતળાની અંદર જેને જમાડ્યા હોય, જેમણે ભોજન ખવડાવ્યા હોય, એ sadhna જેની વાત અને વિચારો સાહેબ જેને મળી ગયું છે એને ખબર નથી કે આ શું વસ્તુ મળી છે. પણ એ sadhna, એ શક્તિ જે શમશાનની અંદર જે અઘોરીઓએ sadhna કરી હોય અને એ બાઈ કુંવાસીઓની જેને sadhna કરી હોય અને જેને સિદ્ધ કરી હોય, અને આવી શક્તિ કોઈ અઘોરી, કોઈ સાધક પૈસાથી નહીં પણ ભાવથી અને ભાવમાં આવી ગયો હોય અને ભાવની અંદર જેને સંતને રોટલા ખવડાવ્યા હોય, એ સંતને તૃપ્તિ કર્યો હોય અને એ આશીર્વાદથી આવી શક્તિ જેને આપી દીધી હોય, આ શક્તિને જ્યારે સિકોતર તરીકે નામ આપ્યું હોય અને મસાણી સિકોતર તરીકે જ્યારે નામ આપીને આ શક્તિ આપી હોય સાહેબ, એ શક્તિની પૂજા અને એ sadhna સાહેબ જેને પોતાની શિખા વધારી હોય અને શિખાની અંદર ગાંઠ મારીને શક્તિને ઊભી રાખી હોય અને જ્યારે જ્યારે આનું કાર્ય કરવાનું હોય શિખાની ગાંઠ છોડી ના હોય અને છોડતાની સાથે જ આ શક્તિ કામે લાગી જાય છે અને કાર્ય કરી પાછી આવે છે, એટલે ગાંઠ પાછી વાળી દેવામાં આવે છે. આવી જે એની પૂજા, આવી જે એની અર્ચના, આવી જે એની વિધિ, આ અઘોરીઓની શક્તિ જે મસાણી શક્તિ કામ કરી રહી છે. પણ સાહેબ આજે શક્તિને ઓળખવાવાળા નથી રહ્યા, પૂજવાવાળા નથી રહ્યા, એટલે આ શક્તિ ધીરે ધીરે લુપ્ત થતી ગઈ છે. એનું કાર્ય કરવાની જગ્યાએ બંધાઈ એ જગ્યાએ બેઠી ગઈ છે.
એટલે આવી શક્તિને જાગૃત કરવી હોય, આવા દેવને જાગૃત કરવા હોય તો એના થઈ જવું પડે. એના થઈ જાય તો જ ખબર પડે કે શક્તિ શું છે અને શક્તિ કેવી રીતે પૂજાય. એટલે મિત્રો, મારા અનુભવ, મારી જાણકારી પ્રમાણે કોઈ બાળ સિકોતર, કોઈ સિકોતર હોય એની મસાણમાં જઈને sadhna, વિધિ, પૂજા, મંત્ર, sadhna કરી હોય એટલે એને મસાણી સિકોતર કહેવાય છે. તો મિત્રો, મારી જાણકારી પ્રમાણે માહિતી આપી છે. મિત્રો, તમારી પાસે શું જાણકારી છે એને તમારી જાણકારી મુજબ કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. તો મિત્રો, આ હતી થોડી ઘણી માહિતી મસાણી સિકોતર માતાના રહસ્ય વિશે. જો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સિકોતર માં, જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને આવા ને આવા તમારે વિડીયો જોવા હોય તો આપણી sanju meldi official ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ત્યાં સુધી જય મેલડીમાં, જય માતાજી.